અમરેલી જિલ્લા તથા સાવરકુંડલા તાલુકામાં આ વર્ષે તુવેરનું વાવેતર જબરું થતાં ખેડૂતોને બમણા ભાવ મળી શકે તે માટે કૃષિ મંત્રી શ્રી વીવી વઘાસિયા દ્વારા આજે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડ ખાતે તુવેરની ટેકાના ભાવે શરૂ કરવામાં આવી હતી. આની પહેલા મગફળીની પણ ટેકાના ભાવે ખરીદી કરેલ હતી, જેમાં ખેડૂતોને પણ પૂરતા ભાવ મળેલ હતા. અહેવાલ જિગ્નેશ ગળથિયા, સાવરકુંડલા.
ગુજરાત સરકાર આયોજિત સાવરકુંડલા માર્કેટ યાર્ડની અંદર મગફળીની ખરીદી તો શરૂ જ છે, પણ આજે આખા એ ગુજરાતની અંદર તુવેરની ખરીદી પણ ટેકાના ભાવથી શરૂ કરવામાં આવી છે. તુવેર ખેડૂતોને ખૂબ મોટું ઉત્પાદન આવ્યું છે. આ સાલ પહેલું વહેલું સૌરાષ્ટ્રની અંદર તુવેરનું ઉત્પાદન છે, ત્યારે ખેડૂતોને સારા ભાવ મળે અને સમયસર મળે એટલા માટે ગુજરાત સરકાર આયોજિત આ ખરીદી શરૂ કરવામાં આવી છે. નાફેડ સંસ્થા અને ગુજરાત વેર હાઉસિંગ કોર્પોરેશન દ્વારા આ ખરીદી કરવાની છે, ત્યારે આજે એનો પ્રારંભ સાવરકુંડલા માર્કેટ યાર્ડની અંદર અમે કરાવી રહ્યા છીએ. ખેડૂતોની ગમે એટલો માલ થયો હશે એ ટેકાના ભાવ ખેડૂતોને વીસ કિલોના એકસો ને દસ દસના ભાવે આ ખરીદી અમારી ચાલુ આજથી અમે પ્રારંભ કરાયો છે. અનેક સેન્ટરો ઉપર આજે ગુજરાતમાં ખરીદી શરૂ થઈ છે અને હજી જરૂર પડશે ત્યાં નવા સેન્ટરો ખોલીને પણ ખેડૂતનો માલ સારા ભાવ, પોષણક્ષમ ભાવથી ખેડૂતોને એક હજાર દસ રૂપિયા મળે.